આજના મહત્વના સમાચારથી શરૂઆત. રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક જગ્યાએ ધોધમાર વરસાદ પડી શકે છે. રાજ્યમાં આજથી ચોમાસાની ગતિવિધિ વધવાની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતના નવસારીથી ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધશે, જેની અસર દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો દ્વારકા, અમરેલી, રાજકોટ, જામનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારીથી ચોમાસું આગળ વધી રહ્યું છે ત્યારે પોરબંદર, કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ધોધમાર વરસાદ ગઈકાલે જ દ્વારકામાં પડ્યો હતો, દ્વારકાના ખંભાળિયામાં પડ્યો હતો. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
રાજ્યમાં આજથી ચોમાસું સક્રિય થવાનું છે અને હવે ધીરે ધીરે તે સમગ્ર ગુજરાતમાં જે ચોમાસાનું આગમન છે તે થઈ જશે. હાલ ચોમાસું દક્ષિણ ગુજરાત જે છે ત્યાં પહોંચ્યું છે અને દક્ષિણ ગુજરાત અને નવસારીની વચ્ચે જે ચોમાસું અટકી ગયું હતું તે હવે આગળ વધશે, જેને લઈને આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ પણ પડી શકે છે, જેમાં વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના જેટલા પણ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પણ ભારે વરસાદની આગાહી છે. ભાવનગર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા સહિતના જેટલા પણ જે સૌરાષ્ટ્રના ભાગો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે વરસાદી સિસ્ટમ છે કે જે હાલ હવે વરસાદ જે વલસાડથી આગળ વધીને તે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં તેની અસરો જોવા મળશે. ત્યારે અમદાવાદ, મહેસાણા, પાલનપુર સહિતના ભાગોમાં પણ આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર જેવા ભાગો છે ત્યાં પણ વરસાદની આગાહી છે. એટલે કે જોઈ શકાય છે કે જે હાલ વરસાદી સિસ્ટમ છે તે સમગ્ર ગુજરાતમાં આજે વરસાદ આપવાની છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા કેટલાક ભાગોમાં ભારે વરસાદ છે તો કેટલાકમાં અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે ગાજવીજ સાથે વરસાદનો જે છે તે જોવા મળશે. પવનની ગતિ પણ ખૂબ વધુ રહેવાની છે. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે તે ફૂંકાશે. ત્યારે આજે સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો કેટલાક ભાગોમાં જે ભારેથી અતિભારે પણ વરસાદ પડી શકે છે તેવી પણ સંભાવનાઓ છે. એટલે કે હવે ખેડૂતો માટે રાહતના સમાચાર છે કે ચોમાસું આગળ વધી રહ્યું છે અને આજે સમગ્ર ગુજરાતમાં તેની અસરો જોવા મળશે અને આજે આખા ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.